કચ્છની એક દિવસીય મુલાકાતે આવેલા પાણી પુરવઠા મંત્રીશ્રી કુંવરજીભાઈ બાવળિયાએ આજરોજ ભુજ ખાતે કચ્છ જિલ્લા પાણી પુરવઠા વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજીને કચ્છમાં પીવાના પાણીની વ્યવસ્થા, પૂર્ણ થયેલા કામો તથા પ્રગતિ હેઠળના કામોની સમીક્ષા કરીને તેને સમય મર્યાદામાં પૂર્ણ કરવા તેમજ પાણી ચોરીને અટકાવવા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવા સહિતની જરૂરી સૂચના આપી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ પાણી પુરવઠા વિભાગ નવ જૂથ સુધારણા હેઠળ પૂર્ણ કામો અંગે જાણકારી મેળવીને તે અંગે જરૂરી સૂચના કર્યા હતા. ઉપરાંત કચ્છમાં પ્રગતિ હેઠળ 22 કામોની સમીક્ષા કરી હતી. આ સાથે જ આવતા ઉનાળા પહેલા પ્રગતિ હેઠળના કામો સમય મર્યાદાના ગુણવત્તા સાથે પૂર્ણ કરવાની તાકીદ સાથે પાણી ચોરી અટકાવવા તત્કાલ સરપ્રાઇઝ ચેકિંગ સાથે ગુનાગારો સામે કાયદેસરની રીતે કાયદાકીય રીતે કડક પગલાં ભરવા પાણી પુરવઠા વિભાગને સૂચના આપી હતી. પાણી પુરવઠા વિભાગ સાથેની બેઠકમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે જે પણ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે તમામ ઝડપ લાવીને ઉનાળા પહેલા કામ પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોને પીવાના પાણીની કોઈ સમસ્યા ઊભી ન થાય. તેમણે પ્રગતિ હેઠળના કામોમાં આવતી સમસ્યાને દૂર કરવા અન્ય વિભાગ સાથે સંકલન કરીને તત્કાલ ઉકેલ લાવવા સૂચના આપી હતી. ઉપરાંત પૂર્ણ થયેલા પ્રોજેક્ટ યોગ્ય રીતે કાર્યરત રહે તે જોવા તેમજ પ્રસ્તાવિત કામોની પ્રક્રિયા ત્વરાએ આટોપી લેવા સૂચના આપી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ કામોની ગુણવત્તાને મુદ્દે કડક વલણ અપનાવવા, પ્રગતિ હેઠળના કામોમાં જરૂરી ફોલોઅપ લેવા, નડતરરૂપ પ્રશ્નોના ઉકેલ માટે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન સાધીને તેનો ઉકેલ લાવવા તથા અન્ય વિભાગ સાથે સંકળાયેલો મુદ્દાઓને સંકલન બેઠકમાં મૂકીને ઉકેલવા ખાસ સૂચના આપી હતી. મંત્રીશ્રીએ બેઠકમાં અબડાસા, ભચાઉ, રાપર, ભુજ, માંડવીમાં પૂર્ણ થયેલા નવ જૂથ યોજનાના કામો તથા 22 પ્રગતિ હેઠળના કામોની સમીક્ષા કરીને જરૂરી સૂચનાઓ આપી હતી. તે ઉપરાંત મંત્રીશ્રી ગત મુલાકાત સમયે આવેલી રજૂઆતો પૈકી કેટલી ઉકેલાઈ તે અંગેની વિગતો મેળવી હતી. જિલ્લા પાણી પુરવઠા વિભાગે બેઠકમાં પીવાના પાણી મુદ્દે જિલ્લાની સામાન્ય રૂપરેખા તથા પૂર્ણ તથા પ્રગતિ હેઠળના કામોની પ્રેઝન્ટેશન મારફતે છણાવટ કરીને મંત્રીશ્રીને વર્તમાન પરિસ્થિતિનો ચિતાર આપ્યો હતો. બેઠકમાં અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, માંડવી વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ પોતાના મત વિસ્તારના પાણીને લગતા પ્રશ્નો રજૂ કર્યા, જેને તત્કાલ ઉકેલ માટે મંત્રીશ્રીએ પાણી પુરવઠા વિભાગને ખાસ સૂચના આપી હતી. આજની બેઠકમાં કચ્છ જિલ્લા પાણી પુરવઠા વિભાગના ચીફ ઇજનેર શ્રી તથા પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીઓ, નાયબ ઇજનેરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rathod Dharamsinh, TV18 news, Kutch.